નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. નજર કરીશું મુખ્ય સમાચાર. ભારતીય ટીમને બાર્બાડોસથી લાવવા માટે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈ દ્વારા એક સ્પેશિયલ વિમાનની વ્યવસ્થા કરવામાં આવી હતી. એર ઇન્ડિયાનું એક વિશાળ વિમાન બાર્બાડોસમાં લેન્ડ થયું, જેને જોઈને કર્મચારીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, કારણ કે બાર્બાડોસનું એરપોર્ટ બહુ નાનું છે. પહેલીવાર બોઈંગ સેવન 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 બાર્બાડોસના એરપોર્ટ પર લેન્ડ થયું હતું. કઝાકિસ્તાનમાં આજથી એસસીઓ શિખર સંમેલનમાં ભાગ લેવા માટે વિદેશમંત્રી એસ જયશંકર ભારતનું પ્રતિનિધિત્વ કરવા પહોંચ્યા છે. અફઘાનિસ્તાનની સ્થિતિ તથા રશિયા-યુક્રેન યુદ્ધ પર ચર્ચા થવાની સંભાવના. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમારી સરકારના દસ વર્ષ થયા, વીસ વર્ષ હજુ બાકી છે. આવનારા પાંચ વર્ષ ગરીબી સામેની લડાઈમાં નિર્ણાયક વર્ષ છે. ગરીબી સામેની લડાઈમાં આ દેશનો વિજય થશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અનામતનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સત્યાવીસ ટકા ઓબીસી અનામતનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. ઓક્ટોબર નવેમ્બરમાં ચૂંટણી યોજાઈ શકે છે. કુલ સાત હજાર એકસો ને ત્રણ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે, તે માટે ચૂંટણી આયોગે શરૂ કરી દીધી છે તૈયારી. Ahmedabad માં રેશન કાર્ડની સેવાઓ બંધ રહેશે. સાત જુલાઈ સુધી સમગ્ર કામગીરી બંધ રહેશે. ડેટાબેઝ સર્વરનું કામ ચાલુ હોવાથી કામગીરી બંધ રહેશે. આ અંગે પુરવઠા વિભાગે પંચાયત સ્તર સુધી માહિતી આપી. Ahmedabad Rathyatra a journey of miracle પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. નિવૃત્ત આઈપીએસ અધિકારી સંજય શ્રીવાસ્તવ લિખિત પુસ્તકનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે gandhinagar ખાતે વિમોચન કરાયું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આવનારી પેઢી સાંસ્કૃતિક વિરાસત અંગે ગૌરવ લઈ શકે તેવા ઉદાહરણો આ પુસ્તકમાંથી મળશે. સૌરાષ્ટ્રમાં વરસાદી વાતાવરણ જામ્યું છે, ત્યારે રાજકોટના ધોરાજીમાં મેઘમહેરથી ભાદર બે ડેમ છલકાયો છે. ધોરાજી સહિતના અડસઠ ગામોમાં પીવા તથા સિંચાઈનું પાણી મળી રહેશે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ફ્રાન્સના ભારત સ્થિત એમ્બેસેડર ડોક્ટર થિયરી માથૌ સાથે ગુજરાતના મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં મુલાકાત કરી. ફ્રાન્સ અને Gujarat વચ્ચે રિન્યુએબલ એનર્જી, પોર્ટ્સ અને સ્પોર્ટ્સ સહિતના ક્ષેત્રોમાં સહભાગિતા વધારવા અંગે કરાઈ ચર્ચા. બિહારમાં બ્રિજ ધરાશાયી થવાનો સિલસિલો ચાલુ છે. અગાઉ છ બ્રિજ ધરાશાયી થયા છે, ત્યારે વધુ એક પાંત્રીસ વર્ષ જૂનો બ્રિજ ધરાશાયી થયો. પંદર દિવસના ગાળામાં બિહારમાં આ સાતમો બ્રિજ ધરાશાયી થયો છે.
મહારાજગંજના દેવરિયા ગામ પાસે ગંડકી નદી પર બનેલો બ્રિજ ધરાશાયી થયો, જેને કારણે આજુબાજુના ગામો સાથેનો સંપર્ક તૂટી ગયો છે. સુરક્ષા દળોની સૂઝબૂઝના પગલે અમરનાથ યાત્રાથી પરત ફરી રહેલી બસ સાથે મોટી દુર્ઘટના ટળી. બસની બ્રેક ફેલ થઈ જતા યાત્રિકો ચાલુ બસે બસની બારીમાંથી કૂદ્યા હતા, જેનો વીડિયો વાયરલ થયો હતો. અભિનેત્રી અને સાંસદ કંગના રનૌતને ચંડીગઢ એરપોર્ટ પર થપ્પડ મારનાર મહિલા જવાનની બદલી કરવામાં આવી છે. સીઆઈએસએફ કોન્સ્ટેબલ કુલવિંદર કૌરને આ ઘટના બાદ સસ્પેન્ડ કરવામાં આવી હતી. હવે તેની બદલી બેંગલુરુ કરી દેવામાં આવી હોવાના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ મહિલા જવાનની સાથે તેના પતિની પણ બદલી કરવામાં આવી છે.
આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.